મુદ્દે કોઈને રજૂઆત કરશો ઉપર તમારા પરફોર્મન્સ?
હું કહીશ, માન્ય મુખ્યમંત્રી સાહેબના ઓફિસને ધ્યાન દોરીશ.
મારા ત્રણેય સાથી કોર્પોરેટર બી હાજર છે અને વોર્ડ નંબર 5, 6, 14, 15 અને 16માંથી પાણી મહાનગરના નાળામાં પહોંચે છે. માન્ય બાળુભાઈએ જે હમણાં વિઝિટ કરી હતી, કોઠી ઢાળથી નાની શાક માર્કેટ સુધીનું પાણી પણ મહાનગર જાય છે. સંગમ ચાર રસ્તાથી પરિવાર ચાર રસ્તા આજવા રોડ થઈને પણ પાણી મહાનગરમાં જાય છે. આટલા મોટા વિસ્તારનું પાણી જો જતું હોય તો એ વ્યક્તિએ સિરિયસ લઈને અમારી સાથે આવવું પડે, પણ આટલે નથી આવતા. અને આજે જ્યારે અમારે રજૂઆત કરી ત્યારે મેયરશ્રી અમને ખાતરી આપી કે હમણાં અમે સ્થળ વિઝિટ કરીશું. જે અત્યારે જે પ્રમાણે અમે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને મેયરશ્રી જો વિઝિટ કરશે તો ચોક્કસ લાગે છે, આપ પણ જોશો કે આ એવું કામ નથી કે જો ના થઈ શકે. મહાનગર ધારે તો બે બાજુ મોટા પંપો મૂકીને તાત્કાલિક ધોરણે પાણી પેલી બાજુ ડાયવર્ટ કરી શકે છે.
આમ તો આપણે અનેકવાર જોઈએ છીએ કે મ્યુનિસિપલ કોર્પોરેશનની જે સામાન્ય સભા હોય છે તેમાં હંગામો જોવા મળે, બોલાચાલી થઈ જાય, પરંતુ આ શું? ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોતાનું શિસ્ત, જે શિસ્તબદ્ધ પાર્ટી કહેવાય છે, તે શિસ્તને હંમેશા નેવે કેમ મૂકી દે છે? ફરી એકવાર અહીં ભાજપના કોર્પોરેટર જે છે તે તું તડાક પર આવી પહોંચે છે. આ સભામાં જે હોબાળો મચ્યો તેને લઈને તમારું શું માનવું છે? જે ઉગ્ર રજૂઆત કરવામાં આવી તેમને લઈને જે તું તડાક સુધી ભાજપના કાઉન્સિલર પહોંચી ગયા તેને લઈને તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો.